જીએસટીના સ્લેબમાં ફેરફારને લઈને સુરતમાં સી આર પાટીલે પત્રકાર પરિષદ યોજી હતી, જેમાં કેન્દ્રીય મંત્રી શ્રી સી આર પાટીલે જીએસટી રાહતને આવકાર્યો છે, જેથી લોકોને મોટી રાહતની આશા જણાઈ રહી છે. ગુડ્સ એન્ડ સર્વિસીસ ટેક્સના કર સ્લેબમાં મોટા ફેરફારને કેન્દ્રીય મંત્રી શ્રી સી આર પાટીલે આવકાર્યો છે. ગઈકાલે યોજાયેલી જીએસટી કાઉન્સિલની બેઠકમાં લેવાયેલા નિર્ણયને તેમણે લોકો માટે રાહતભર્યો અને સ્તુતિપાત્ર ગણાવ્યો. આ નિર્ણય અનુસાર બાર ટકા અને અઠ્યાવીસ ટકાવાળા ટેક્સ સ્લેબને નાબૂદ કરી દેવાયો છે અને તેને પાંચ ટકા અને અઢાર ટકાવાળા સ્લેબમાં પરિવર્તિત કરી દેવાયો છે, જેની સીધી અસર આવનાર દિવસોમાં એ થશે કે ઘણી રોજિંદા જીવન વપરાશની વસ્તુઓ સસ્તી થઈ જશે. શ્રી પાટીલે જણાવ્યું હતું કે આ કદમથી ઘણી રોજબરોજના જીવનમાં વપરાતી વસ્તુઓ સસ્તી થઈ જશે, જેથી આમ આદમીના જીવન પર થતો ખર્ચ ઘટશે અને તેમની પાસે વધુ ખર્ચ કરવાની ક્ષમતા વધશે. આ નિર્ણયથી નાગરિકોના જીવનમાં સહેલાઈ થશે અને અર્થવ્યવસ્થામાં ગતિ આવશે એવી તેમણે આશા વ્યક્ત કરી છે. આ જીએસટી સુધારણાને ભારતીય કર પ્રણાલીમાં એક મહત્વપૂર્ણ અને સરળતા લાવનારું પગલું ગણવામાં આવે છે.
એ શહેર આખું એમાં જોડાય એ પ્રકારનો પ્રયત્ન કરીએ છીએ. કૈલાસ ખેર એમણે સત્તરમી તારીખની સાંજની તારીખ કન્ફર્મ કરી છે. એમની પૂર્ણ વ્યવસ્થા વચ્ચે પણ એમને જ્યારે ખબર પડી કે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના જન્મ દિવસે સુરત શહેરમાં સફાઈ કર્મીઓ માટે જ્યારે આ કાર્યક્રમ થાય છે ત્યારે એમણે પોતે પણ તરત આવવા માટેની હા પાડી. એમણે બીજો એક કાર્યક્રમ હતો તે રદ કરીને એ સુરત આવી રહ્યા છે. આપના માધ્યમથી અમે સુરત શહેરના શહેરીજનોને આ સ્વચ્છતામાં સહયોગ આપવા માટે એમનો આભાર પણ માનીએ છીએ અને આ સફાઈ કર્મ કર્મીઓના સન્માન માટે પણ પોતે યોગદાન આપે, એમને સન્માન આપે, પોતપોતાના વિસ્તારમાં કામ કરનારા સફાઈ કર્મીઓને પોતાના ઘરે બોલાવીને એમને કંઈક ને કંઈક આપવાનો પ્રયત્ન કરે. છેલ્લે તો મીઠાઈનું પેકેટ પણ આપે. તો હવે તો ઉત્સવ છે, નમો ઉત્સવ તો ચાલુ થાય છે, પણ એમાં ઉત્સવના જ્યારે મહિનાઓ ચાલુ થયા છે, ગણપતિ ઉત્સવ ચાલે છે, પછી નવરાત્ર આવશે, આપણે શ્રાદ્ધ પક્ષમાં પણ આપણા વડીલોને કંઈક ને કંઈક આપણે જમાડતા હોઈએ છીએ. એ રીતે આપણે નવરાત્ર પછી.